નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3 ડિસેમ્બર 2024 અને વાર મંગળવાર. આજના સમગ્ર ગુજરાત માર્કેટ યાર્ડના 100% સાચા ડુંગળીના બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, Rajkot માર્કેટમાં 140 રૂપિયાથી 685 રૂપિયા. ત્યારબાદ Amreli માર્કેટ 200 રૂપિયાથી 600 રૂપિયા. ત્યારબાદ મોરબીની મિત્રો વાત કરીએ તો 200 રૂપિયાથી 660 રૂપિયા. ત્યારબાદ મિત્રો, જેતપુર માર્કેટમાં 121 રૂપિયાથી 671 રૂપિયા. ત્યારબાદ મિત્રો, સુરતની જો વાત કરીએ તો સુરત માર્કેટમાં 400 રૂપિયાથી 1200 રૂપિયા. ત્યારબાદ મહેસાણા માર્કેટમાં 200 રૂપિયાથી 1000. વિસાવદર માર્કેટમાં 135થી 571 રૂપિયા. ત્યારબાદ ડીસા માર્કેટની મિત્રો વાત કરીએ તો ડીસા માર્કેટમાં 500 રૂપિયાથી 1330 રૂપિયા. ત્યારબાદ Jamnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 200 રૂપિયાથી 805 રૂપિયા. ત્યારબાદ Bhavnagar માર્કેટની જો મિત્રો વાત કરીએ ડુંગળીના બજાર ભાવ તો Bhavnagar માર્કેટમાં 202 રૂપિયાથી 883 રૂપિયા. ત્યારબાદ Mahuva માં 300 રૂપિયાથી 800 રૂપિયા. ગોંડલ માર્કેટની વાત કરીએ તો 201થી 821. ત્યારબાદ વાસણા માર્કેટની વાત કરીએ મિત્રો તો વાસણા માર્કેટમાં ડુંગળીનો બજાર ભાવ 400 રૂપિયાથી 1400 રૂપિયા. ત્યારબાદ અંકલેશ્વર માર્કેટમાં 400 રૂપિયાથી 1000. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલમાં જોડાઈ રહેજો, જેથી આવનારા 100% સાચા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે.